નમસ્કાર દર્શક મિત્રો, શેરી ગુજરાત ન્યૂઝમાં હું ખેરનિશા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમોદ નગરમાં પત્રકાર મિત્રોએ ઘાયલ ગાયને દવાખાને પહોંચાડી માનવતા મહેકાવી. આમોદ નગરના તિલક મેદાન વિસ્તારમાં ભરાતા શાકભાજી માર્કેટમાં જામતો કચરો આરોગવા પશુઓ સાંજના સમયે અડીંગો જમાવે છે, જેને લઈને આસપાસ ગામોના આવતા ગ્રાહકો રખડતા ઢોરોના કારણે હાલાકી વેઠતા હોય છે. જો કે ગતરોજથી આ વિસ્તારમાં એક ગાય ઘાયલ અવસ્થામાં પડી હતી. જીવદયા પ્રેમીઓ તેમજ ગૌરક્ષકો અહીં ક્યાંય નજરે પડ્યા ન હતા. 18 કલાકથી વધુના સમય સુધી ઘાયલ અવસ્થામાં ગાય કરસતી રહી, પરંતુ તેની મદદે કોઈ ન આવ્યું, ના નગરપાલિકા તંત્ર કે ના ગૌરક્ષકો કે ના કોઈ જીવદયા પ્રેમી. ગત રોજથી પીડાતી ગાયની મદદે આખરે તાલુકાના પત્રકાર સાથીઓ આવ્યા હતા. પત્રકાર સંગઠનના પત્રકાર મિત્રોએ સહભાગી થઈને ઘાયલ ગાયને પશુ દવાખાને પહોંચાડવાની માનવતાભર્યું કાર્ય કર્યું હતું. પત્રકાર સાથીઓએ નગરપાલિકા વિભાગને જાણ કરતા કર્મચારી ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ટેમ્પાના ગાયને ચઢાવી પશુને પાણી પાઈને સારવાર માટે પશુ દવાખાને પહોંચાડી સત્કાર્યનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર સોયબ કાજી, શેરે ગુજરાત ન્યૂઝ, આમોદ.